આગળ સમાચારો તરફ નજર કરીએ તો ગીર સોમનાથ જિલ્લાના દીવ ખાતે કહી શકાય કે ઘોઘલા બીચ પર ખેલો ઇન્ડિયા બીચ ફેસ્ટિવલ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ રમતોમાં દેશના ત્રીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના ખેલાડીઓએ ભાગ લીધો છે. પાંચથી દસ જાન્યુઆરી દરમિયાન યોજાનારી આ સ્પર્ધામાં તેરસોથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો છે. ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સની બીજી આવૃત્તિમાં આઠ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં beach volleyball, beach soccer, sepak takraw, beach kabaddi, પેચક સિલાટ અને open water swimming medal events તરીકે છે, જ્યારે મબલખ કહી શકાય કે અને ટગ ઓફ વોર નિદર્શન રમતો તરીકે સામેલ છે. આ ગેમ્સનું આયોજન દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવ દ્વારા કરવામાં આવ્યું છે, જ્યારે સ્પોર્ટ ઓથોરિટી દ્વારા ઇન્ડિયા અને રાષ્ટ્રીય રમત ફેડરેશન ટેકનિકલ દેખરેખ રાખી રહ્યા છે. ઉદ્ઘાટન સમારોહ બ્લુ ફ્લેગ પ્રમાણિત કહી શકાય કે ઘોઘલા બીચ પર યોજાયો હતો, જેમાં પ્રશાસક પ્રફુલ પટેલ અને જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિંહા હાજર રહ્યા હતા.
દીવમાં બીચ ફેસ્ટિવલ્સ ટુ થાઉઝન્ડ twenty સિક્સમાં મને ખૂબ નિમંત્રણ મળ્યું છે અને આઈ એમ વેરી હેપી, એકદમ એક્સાઇટેડ છું, ખૂબ આનંદિત છું અને જે પ્રકારનું ભવ્યાતિ ભવ્ય આયોજન થયું છે તો શ્રી પ્રફુલ પટેલનો ખૂબ ખૂબ આભાર છે, શ્રી કિશોરભાઈ આહિર કે જેમણે મારા સુધી આ નિમંત્રણ પહોંચાડ્યું, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે.
ચાન્સ આપ્યો મારી વાણી પીરસવાનો. ખેલો ઇન્ડિયા ગેમ્સ બીચ ફેસ્ટિવલ દીવમાં ફરી બીજી વખત આવવાનો મોકો મળ્યો છે, એટલે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો પધારે છે, ખૂબ એન્જોય કરે છે આપણા ગુજરાતી ગીતોથી, સાથે દેશભક્તિના ગીતોથી. તો મારા માટે ખૂબ આનંદની લાગણી છે કે ફરી મને બીજી વખત યાદ.